મેટ્રો બની મોતની સવારી. ગુજરાતમાં હમણાં જ તાજેતરમાં જ નવી metro ટ્રેન શરૂ કરવામાં આવી છે, જેનો લાભ મોટી સંખ્યામાં લોકો લઈ રહ્યા છે, પરંતુ મેટ્રોનું મેનેજમેન્ટની ઘોર બેદરકારી હોય તેવું લાગી રહ્યું છે. metro ટ્રેન મુસાફરોના જીવ સાથે રમત રમી રહી હોય તેવું લાગી રહ્યું છે. તમને લાગતું હશે કે કેવી રીતે metro ટ્રેન મોતની સવારી બની, તો જુઓ અમારો આ ખાસ અહેવાલ.
રાત્રિના સમયે metro ટ્રેનમાં સફર કરતા હોય તો થઈ જજો સાવધાન. રાત્રિના 11 વાગ્યા બાદ મેટ્રોમાં ભરાય છે ચિક્કાર પેસેન્જર. ahmedabad મેટ્રોના અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી. કેપેસિટી કરતાં વધુ પેસેન્જરો ભરતા મેટ્રો બની મોતની સવારી. કેપેસિટી કરતાં વધારે પેસેન્જરોના દ્રશ્યો બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ. મેટ્રોમાં કેપેસિટી કરતાં વધુ પેસેન્જરો ભરતા અકસ્માતનો ભય. ફિક્સ ટિકિટના નામે મેટ્રોની ઉઘાડી લૂંટ. 5ની ટિકિટના 50 રૂપિયા. બુલેટિન ઇન્ડિયાના પ્રતિનિધિ દ્વારા પૂછપરછ કરતા અધિકારીઓ ભાગ્યા. હાજર અધિકારીઓએ કેમેરા સામે પ્રતિક્રિયા આપવાનો કર્યો ઇનકાર. મીડિયા પ્રતિનિધિને કવરેજ કરતા પણ અટકાવવામાં આવ્યા. શું મેટ્રોના અધિકારીઓની મરી પરવારી છે માનવતા? મેટ્રોમાં કેપેસિટી કરતાં વધુ પેસેન્જરો ભરવા કેટલા અંશે યોગ્ય? સરકારી ગાઈડલાઈનને પણ ઘોળીને પી ગયા છે અધિકારીઓ. બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ શું લેવાશે કોઈ નક્કર પગલાં? એસી કેબિનોમાં બેઠેલા સત્તાધીશો કોઈ અનહોની થવાની જોઈ રહ્યા છે રાહ. ગુજરાતમાં metro શરૂ થયા બાદ લોકોમાં આનંદ છવાઈ ગયો છે તે વાતમાં કોઈ બેમત નથી. metro ગુજરાતના લોકોમાં અવરજવર માટે ખૂબ ફાયદાકારક છે. મેટ્રોના કારણે લોકોના સમયની પણ બચત થઈ છે, સાથે જ ટ્રાફિકની ઝંઝટમાંથી પણ મુક્તિ મળી છે. મેટ્રોના ફાયદા ચોક્કસ છે, પણ બીજી બાજુ તેના ગેરફાયદા પણ છે. ગુજરાતની જનતાનો ગેરલાભ metro મેનેજમેન્ટવાળા ઉઠાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. metro મેનેજમેન્ટને રાતોરાત કમાણી કરી લેવાની ભૂખ જાગી છે, તેના કારણે લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. metro ટ્રેનનું મેનેજમેન્ટ મેટ્રોની કેપેસિટી કરતાં વધુ પેસેન્જરો ભરી રહ્યા છે.
metro એટલી ઓવરફુલ કરવામાં આવે છે કે લોકોને ઊભા રહેવાની પણ જગ્યા નથી. મેટ્રોમાં ઓવરલોડ પેસેન્જર ભરીને ચાલી રહી છે. તેની જાણ બુલેટિન ઇન્ડિયાની ટીમને થતાં સ્થળ ચેકિંગ કરતા મેટ્રોની પોલ બહાર આવી હતી. ઓવરલોડ પેસેન્જર ભરીને જતી ટ્રેન બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ હતી, જે અંગે metro મેનેજમેન્ટને પૂછતા મેનેજમેન્ટના કર્મીઓ ભાગી ગયા હતા અને સિક્યુરિટી ટીમને આગળ ધરી દઈ મીડિયાને દૂર કરવાની કોશિશ કરતા હતા. ત્યારે શું metro મેનેજમેન્ટને એવી કેવી રૂપિયા કમાવાની ભૂખ જાગી છે કે લોકોના જીવની પણ નથી પડી? શું metro મેનેજમેન્ટને નથી ખબર કે ગુજરાતમાં અનેક દુર્ઘટનાની હજુ શાહી પણ નથી સુકાઈ?
આપણે અત્યારે વાત કરીએ છીએ metro સ્ટેશન સાબરમતી ખાતે આવ્યા છીએ. અત્યારે હાલ જે ક્રિકેટનો માહોલ જામી રહ્યો છે અત્યારે ahmedabad ખાતે, ને અત્યારે હાલ જે કહેવાય છે મોતની સવારી થઈ રહી છે. જે મેટ્રોની અંદર જે કેપેસિટીથી વધુ લોકોને ભરવામાં આવી રહ્યા છે અને અહીંના જે ઉચ્ચ અધિકારીઓ અત્યારે ભાગવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કેમ ભાગી રહ્યા છે? મીડિયાથી કેમ ભાગી રહ્યા છે? અને અત્યારે હાલ હું પોતે અહીંયા સ્પોટ ઉપર હાજર છું. અહીંયા આપ જોઈ રહ્યા છો અત્યારે અહીંયા બધા મિત્રો પણ, અહીંયા જે પેસેન્જરો પણ અત્યારે જઈ રહ્યા છીએ. અને અત્યારે metro જે સ્ટેશનની જે સવારી છે, metro સ્ટેશનની અંદર અહીંયા જે ટિકિટ જેની આરટીઆઈ માંગવામાં આવશે કાલે. અને જે કહેવાય છે અત્યારે ઘડિયાળની અંદર 12 વાગ્યા છે, ઘડિયાળના 12 વાગે અત્યારે હાલ metro ચાલુ છે અને મોતની સવારી જે કહેવાય મેટ્રોની અંદર કેપેસિટીથી વધુ લોકો જઈ રહ્યા છે. કેપેસિટીથી વધુ કોઈ અકસ્માત હાનિ થશે તો જવાબદાર કોણ? આ મેટ્રોના કર્મચારીઓ રહેશે. અત્યારે લાઈવ દ્રશ્યો આપને બતાવીશ કે જે સાબરમતી જે અત્યારે હાલ અમને અંદર જવાની પણ પરમિશન ના પડી રહ્યા છે. અત્યારે આપણી સાથે એક પોલીસ કર્મચારી પણ અત્યારે અહીંયા હાજર છે, આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, આપણે જુઓ સાહેબ, આ ના પાડી રહ્યા છે અત્યારે કર્મચારી છે. ગુજરાત પોલીસ પણ અત્યારે અમને રોકવાનો પ્રયત્ન કરી રહી છે. અત્યારે અમે પ્રયત્ન કરીશું ત્યાં અંદર જવાનો અને બતાવીશું લોકોને કે જે કહેવાય છે કે અહીંયા મોતની સવારી જે કઈ રીતે જઈ રહી છે. આપણે લાઈવ દ્રશ્યો બતાવીશ કે સાહેબ અહીંયા જે આ પેસેન્જર છે અત્યારે 12 વાગ્યા છે ઘડિયાળમાં, અત્યારે જે કહેવાય છે કેવો માહોલ કેવો છે અહીંયા આપણે જે વાત કરીશું અત્યારે અહીંયા આપણે જે વાત કરીશું અહીંયા આપણે લાઈવ દ્રશ્યો બતાવીશું કે જે કહેવાય છે અહીંયા જે ઇન્ચાર્જ આવે છે. સાહેબ શ્રી, અહીંયા મેટ્રોની અંદર વધારે પેસેન્જરો જેવો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે વિડીયો.
તમારે એલાઉ નથી કરવાનું, વિડીયોગ્રાફી બંધ કરો તમે.
નહીં, મારી વાત સાંભળો.
તમે પરમિશન લઈને આવો પછી આવજો.
નહીં, મારી વાત સાંભળો.
બંધ કરો.
મારે લોકો મરતા ને મારે પરમિશન લેવાની હોય? મારે લોકોને મરવા દેવાના છે સાહેબ? મને લોકોને મરવા દેવાના છે સાહેબ? નહીં, તો તમે પરમિશનની કેમ વાત કરો છો? અમે બહાર જ ઊભા છીએ ને, અમે બહાર જ ઊભા કહેતા ટિકિટ લઈને જઈએ સાહેબ.
તમે ટિકિટ લે કહેતા હો તો ટિકિટ લઈને સાહેબ અંદર જઈ શકીએ? ટિકિટ લઈને જઈ શકીએ?
પેલા આપણે
મીડિયા જઈ શકે ટિકિટ લઈને સાહેબ? ટિકિટ લઈને જઈ
ટિકિટ લઈને જઈ શકો, વિડીયોગ્રાફી ના કરી શકો તમે.
કેમ?
વિડીયોગ્રાફી એલાઉ નથી, ત્યાં લખેલું છે નિયમો.
ક્યાં ક્યાં લખ્યું છે? ક્યાં? તો લોકોને મારે મરવા દેવાના સાહેબ? મને કહો તમે સાહેબ, મને એમ કહો, મને લોકોને મરવા દો. આ એક કર્મચારી છે, શું નામ છે આપનું? શુભ નામ? આપ જોઈ રહ્યા છો વિડીયોથી આ ભાગવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાહેબ, આપનું શુભ નામ સાહેબ? સાહેબ, આપ સુપરવાઇઝર છો સાહેબ? સાહેબ, આપ સુપરવાઇઝર છો અહીંયા? સાહેબ, આપ સુપરવાઇઝર છો સાહેબ? પ્લીઝ રિક્વેસ્ટ છે આપને સાહેબ. આપ જોઈ રહ્યા છો અહીંયા જે કહેવાય છે અહીંના કર્મચારી છે, મિત્ર છે. સાહેબ, રિક્વેસ્ટ છે આપને સાહેબ. સાહેબ, સાહેબ, હું શું કહું છું સાહેબ, મારી રિક્વેસ્ટ છે, અહીંયા લોકો જે મુસાફરી વધારે થઈ રહી છે, જે કહેવાય છે શું, મારી વાત સાંભળો, જે કેપેસિટીથી વધુ પેસેન્જર ભરે છે, સમજો, કેપેસિટીથી વધુ પેસેન્જર ભરે છે, સમજો છો આપ?
સમજી ગયો સાહેબ.
મારી ઘટના સમજો છો?
જો એ તો તમારે પબ્લિક
અહીંયા કોઈ મૃત્યુ થાય, કોઈ મરી જશે, કોઈ અકસ્માત જાનહાની થશે, તો જવાબદાર કોણ રહેશે?
એ તમે
સ્પેશિયલ કેસની અંદર અહીંયા લગાવવામાં આવ્યું છે કે રાત્રિ 10 દરમિયાન 50 રૂપિયા ટિકિટ, રાત્રે 10 પછી મુસાફરો માટે सब अलाउ नहीं है, अंदर अलाउ नहीं है, बाहर तो है ना सर। तो हमारे पास देव, मेरी बात सुनो सर, हमने टिकट लिया है, हमको हमारा रिफंड चाहिए, हमारा भी चाहिए, 4 लोगों का भी चाहिए।
आप उधर बनाओ, मना थोड़ी कर रहे हैं सर।
आपको हमने ये नहीं बोला कि आप मना हमने किया नहीं है।
नहीं सर, जगह ही नहीं तो कहाँ से ट्रेन में जाएंगे?
प्लीज सर, आप हमारे हमारे तरफ से आप ये बंद कर देंगे, ठीक है?
बैठने की जगह नहीं, श्वास लेने की जगह नहीं है भाई। तो हमको टिकट रिफंड करो, हम बंद कर देंगे, आप रिफंड करो, हमारा रिफंड कर दो।
आप बंद कर दें। आपको हमने बोला क्या लाने आने आने के लिए बोला क्या इधर लेने के लिए टिकट?
नहीं बोला ना, वो भैया ने बोला, पुलिस वाले भैया ने बोला क्या?
आपने हमने आपको बोला क्या ले लीजिए?
वो भैया ने बोला नहीं, आपने नहीं बोला, वो भैया ने बोला।
हमने आपको बोला क्या टिकट ले लीजिए? बस तो सर, हमने आपको बुलाया नहीं, हमने पैसेंजर को भी नहीं बुलाया, मैच देखने हम तो नहीं गए, तो ये क्यों आए फिर?
नहीं नहीं, हाँ हाँ,
उनकी मर्जी है, वो आए तो अपना जो है प्रश्न वो पर है, वो प्रॉब्लम सोल्व करेगा।
पर सर metro के अंदर मेरी बात सुनो,
प्लीज़ सर, आप बंद कर दीजिए, बाद में ये नहीं बोलना कि कैमरा पकड़ रहे करके ऐसा बिना मतलब के सर बोल रहे थे।
એટલે आपके मेरे को धमकी दे रहे हो क्या?
मैं धमकी किसी को नहीं दे सर।
मैं लोग मर रहे हैं, metro में जगह नहीं है, कैपेसिटी आउट ऑफ कैपेसिटी जा रही है। आप मेरे को डिस्टर्ब मत कीजिए प्लीज, आप सिक्योरिटी से हो, समझो।
सर हम please sir, please sir, please sir, हमने आपको रिक्वेस्ट कर रहे हैं प्लीज़।
आपके यार कोई भी authorise को बुलाइए यार, आप रिक्वेस्ट कर सकते हो, रिक्वेस्ट कर सकते हो आप, नहीं आप रिक्वेस्ट कर सकते हो।
हाँ, तो हमने आपको कुछ बोला क्या?
अभी हमको ये टिकट है, हमको रिफंड करवा दो बस।
वही बोला सर।
आर्मी और आपको सैल्यूट है भाई, पर आप ऐसा क्यों कर रहे हो, लोगों को क्यों मरने दे रहे हो यार?
मैं सर हम नहीं कर रहे, ना ही हमने पब्लिक को बुलाया है, ठीक है?
हाँ नहीं, metro ना जो इंचार्ज, तो इसमें कुछ हादसा हुआ, जवाबदारी कौन होगी आप बताइए?
हमने नहीं बुलाया, हमने नहीं बुलाया है। वो
आप एक एक्स आर्मी हो, आप बताइए इसमें जवाबदार कौन होगा? गवर्नमेंट होगी, भाजपा सरकार होगी, क्या कौन होगा?
वो जो भी होगा वो अपना जिम्मेदार होगा, वो हमें कोई मतलब नहीं है।
मतलब नहीं आपकी।
आप हाँ, वहाँ मेरा सिक्योरिटी है, पब्लिक जो आएगी वो ठीक ठाक जाएगी, चढ़ाना मेरा काम है, मेरा अलावा और कोई नहीं है।
ओके
बाई चांस वो हो गया, आप लोग अभी हमें यहाँ पर डिस्टर्ब वैसे कर रहे हो, ठीक है?
ओके ओके ભાઈ, એક્સ આર્મી છે, સેલ્યુટ છે એમને. એ ભાઈ એવું કહે છે કે મીડિયા અહીંયા ડિસ્ટર્બ, સોશિયલ મીડિયાની અંદર હું તમને બતાવીશ કે જે કહેવાય છે ટ્રેનની અંદર કયા ટાઈપનું કેટલી કેપેસિટી હતી અને છતાં પણ અહીંયા ફૂલ ધમાધમ ગાડીઓ જઈ રહી છે. metro સ્ટેશન ખાતે અત્યારે સાબરમતી ઊભા છીએ. ચાર્જ જે 10 રૂપિયા હોય છે, 20 રૂપિયા હોય, એની જગ્યાએ 50 50 રૂપિયા ચાર્જ અહીંયા આ ગવર્મેન્ટ વસૂલી રહી છે. ઘડિયાળમાં 12:15 વાગ્યા છે.
ગુજરાતની જનતાને મરવા માટે આ metro કરી રહી છે મજબૂર.
metro માં કેમ ભરવામાં આવે છે કેપેસિટી કરતાં વધુ પેસેન્જરો? કેપેસિટી કરતાં વધુ પેસેન્જરો ભરવાની કોણે આપી છૂટ? રાત્રિના સમયે મુસાફરોના જીવ કેમ મૂકવામાં આવે છે જોખમમાં? metro મેનેજમેન્ટ પર કોના છે આશીર્વાદ? metro મેનેજમેન્ટ સાથે કેમ નથી થઈ રહી કોઈ કાર્યવાહી? metro માં કોઈ મોટી દુર્ઘટના બનશે તો કોણ હશે જવાબદાર? હરણી બોટકાંડ, મોરબી બ્રિજ દુર્ઘટના જેવી ઘટના બનશે તો કોણ હશે જવાબદાર? ગુજરાતમાં અનેક દુર્ઘટનાઓની હજુ શાહી પણ નથી સુકાઈ. અનેક પરિવારોએ પોતાના વહાલ સોયા ખોયા છે. ગુજરાતમાં વડોદરા બોટકાંડમાં પણ ઓવરલોડના કારણે જ દુર્ઘટના બની હતી. બીજી તરફ મોરબી બ્રિજ પર પણ ઓવરલોડના કારણે દુર્ઘટના બની હતી. આ બંને દુર્ઘટનાની હજી શાહી પણ નથી સુકાઈ. આ દુર્ઘટનાઓએ અનેક પરિવારોનો માળો વિખેરી નાખ્યો છે. ત્યારે metro મેનેજમેન્ટ શું મોટી દુર્ઘટના થાય તેની રાહ જોઈ રહ્યું છે? આ ગંભીર મામલે સરકારે તત્કાલ એક્શન લઈને જવાબદારો સામે કાર્યવાહી કરવી પડશે. જો સરકાર આ બાબતે તત્કાલ એક્શન નહીં લે તો મોટી દુર્ઘટનાને આમંત્રણ નોતરશે અને ત્યારબાદ સરકાર મોટી મોટી વાતો કરી તપાસના આદેશ આપશે, પછી સીટની રચના કરશે. આ બધું ના કરવું પડે તે પહેલા જ સરકારે એક્શન લેવી જરૂરી છે. તમામ જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તો ઘણા પરિવારોના જીવ જોખમમાં મુકાતા બચી જશે. આ અહેવાલ બાદ સરકાર એક્શનમાં આવશે કે પછી સરકાર પણ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોશે?